વિશ્રામ. એક સાથ સાવધાન. એક સાથ Vande Mataram ગીત शुरू करेंगे. शुरू कर. એક સાથ ઝંડા ગીત.
કૌમી નારા.
Jana Gana Man अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविડ उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंग। तव शुभ नामे जागे, तव शुभ आशीष मांगे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
આપણે પ્રજાસત્તાક દિન નિમિત્તે આજની ધ્વજવંદનને સલામી ગામની વધારે ભણેલી દીકરી હોય એના હસ્તે વિધિ કરાવવી. આજે આપણી ગામના કૃપાબેન વિનોદભાઈ પટેલ ના હસ્તે આપણે ધ્વજવંદનને સલામી આપી, સાથે સાથે એ ભણેલી દીકરીનું આપણે સન્માન પણ કરવાનું હોય તો એને સ્મૃતિપત્ર આપણા ગામના વડીલ એવા અને શિક્ષક શ્રી ફતેહસિંહ સાહેબને વિનંતી કરીએ કે ખુશ્બુને સ્મૃતિપત્ર અર્પણ કરશે. તો ગામના શ્રી દિનુભાઈ પટેલને આપણે વિનંતી કરીએ કે એને સન્માનપત્ર અર્પણ કરશે.
આ ધ્વજવંદન વિધિ કાર્યક્રમ નિમિત્તે શાળા પરિવાર પર વતી એને સ્મૃતિ ભેટ આપવાની થાય છે. તો આપણી શાળાના શિક્ષિકા બેન ઉર્વશીબેનને વિનંતી કરીએ કે એને સ્મૃતિ ભેટ અર્પણ કરશે. આ નિમિત્તે આપણે એટલું જ કહીએ કે કૃપાને જીવનની અંદર ઉત્તરોત્તર પ્રગતિ થતી રહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત જે કૃપા કે જેના હસ્તે ધ્વજવંદન વિધિ કરી, તો આપણા બાળકોને એ એક શુભ સંદેશ આપે, આપણે શાંતિથી એને સાંભળીશું.
આ મહાન ભૂમિ પર જન્મેલી એક જ ઓળખ છે કે આપણે બધા ભારતીય છે. અહીં ઉપસ્થિત સૌને પ્રજાસત્તાક દિવસની શુભકામનાઓ. આજે આપણે બધા 26મી જાન્યુઆરીના પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે ભેગા થયા છીએ. આ વર્ષે આપણા 75માં પ્રજાસત્તાક વર્ષની ઉજવણી કરી રહ્યા છીએ. આ દિવસે કાર્યક્રમમાં મારા હાથે કરવા બદલ હું આપ સર્વનો આભાર માનું છું. Thank you. જય હિન્દ, જય ભારત. અને આ ગુજરાતી શાળાના બાળકોને કંઈક આગળ કંઈક કરી શકે એવી હું આશા રાખું છું. સ્ટાફનું કંઈક નામ રોશન કરી શકે, ઘરનું નામ રોશન કરી શકે, ઉમજ ગામનું નામ રોશન કરી શકે, હું એવી આશા રાખું છું કે કંઈક આગળ વધીને કંઈક છોકરા છોકરી કંઈક સારું આગળ કામ કરી શકે અને મારી જગ્યા, મારી રીતે આ જગ્યાએ આ સ્થાન પર ઊભા રહીને ધ્વજવંદન કરી શકે, હું એવી આશા રાખું છું. જય હિન્દ.
75માં ગણતંત્ર દિન નિમિત્તે પ્રથમ તો શાળાના આચાર્યશ્રી અને સ્ટાફનો હાર્દિક આભાર વ્યક્ત કરું છું, કારણ કે દર વર્ષે પ્રસંગો સરસ થાય છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને અત્રે ગામમાંથી ઘણા બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, તેમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. બે લીટીમાં હું કહીશ, બહુ લાંબો સમય નહીં લઉં. कांटों में भी फूल खिलाए, इस धरती का स्वर्ग बनाए, आओ सबको गले लगाए, हम गणतंत्र पर पर्व मनाए। જય હિન્દ, જય ભારત.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
આપણા જીવનમાં સારા અક્ષરનું ખૂબ મહત્વ છે. તેથી આ સારા અક્ષર માટે માર્ગદર્શન આપવા માટે શાળાના બાળકો સારા અક્ષર નામનું નાટક રજૂ કરશે.
અરે, તારા અક્ષર તો બહુ સુંદર છે ને.
હું રોજ આ લીટીનો ફકરો લખી સારા અક્ષર કરવાનો પ્રયત્ન કરું છું, એટલે મારા અક્ષર સુંદર નીકળે છે.
ને જુઓ તો, ધાર્મિકના અક્ષર તો કેટલા સુંદર છે. એવું ના હોય, એટલે લીસા પાનની નોટ છે એટલે એના સારા અક્ષર નીકળે છે.
એવું ના હોય, મારા પપ્પા પણ મારા માટે લીસા પાનાની નોટ લાવે છે, પણ મારી પેન્સિલ સારી નથી હોતી એટલે મારા અક્ષર સારા નથી નીકળતા.
તારી પેન્સિલ તો સારી જ હોય છે, પણ તું વારંવાર છોલ છોલ કરીને બચી.
दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तान। हमने कहा है, तुम भी कहो। આ કાર્યક્રમમાં ફક્ત આનંદ કે કોઈ એવી પ્રવૃત્તિ રાખવામાં આવતી નથી. બાળકોનો અભ્યાસક્રમ અને સાથે સાથે આપણી ભારતીય સંસ્કૃતિ, આપણી પરંપરા, ભાવજીવન એમનામાં રહે એ આશયથી આપણે આ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ.
Swagger down the street with your red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die. Hey, swing those hips around. Can't